તો મિત્રો, કેવો મસ્ત મજાનો આપણો ખીમો તૈયાર થઈ ગયો છે. તો ફરી એકવાર આવી ગયા છીએ નવી રેસીપી લઈ અને તમે જોઈ શકો છો કે આજે આપણે બનાવ્યો છે ઈંડાનો ખીમો. તો કેવો મસ્ત અને મજેદાર બન્યો છે મિત્રો. તો ચાલો હવે ફટાફટ આગળ આપણે બનાવવા. આપણે લઈ લીધા છે આપણે ઈંડા અને એને બાફી નાખ્યા છે અને સાફ કરી નાખ્યા છે. 10 ઈંડા છે અને ડુંગળી, આદુ, મરચાં, કોથમરી અને ટમેટા. તો એટલું આપણે ખીમામાં નાખવાનું છે. તો આજે આપણે બનાવીએ છીએ ઈંડાનો ખીમો અને મસ્ત મજેદાર બનવાનો છે. અને કઈ રીતે બને છે એ સ્ટેપ બાય સ્ટેપ તમને શીખવાડતો જઈશ. પણ સૌની પહેલાં અમારી Non veg cooking ચેનલને એક લાઇક કરી વાળો અને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો સૌની પહેલાં આપણે લઈ લઈશું ખમણવાનું અને હવે આપણે આ ઈંડા આપણામાં મોટામાં ખમણી નાખશું. તો જો આવી રીતે આને આપણે ખમણી વાળ્યા છે બધાય. હવે આપણે નાખીશું તેલ એટલે ઓઇલ. અંદાજિત આપણે 2 મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કર્યું છે. હવે તેલને થવા દઈશું ઘડીક ગરમ. હવે આપણું તેલ થઈ ગયું છે ગરમ. તો હવે આપણે અંદર એડ કરીશું જીરું. તો હવે આપણું જીરું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે નાખી દઈશું કાંદા. તો આપણે અંદર હવે એડ કરીશું કાંદા. હવે આપણે ઘડીક કાંદાને સડવા દઈશું. તો હવે આપણા કાંદા સડવા આવી ગયા છે એટલે આપણું ડુંગળી આપણી સડવા આવી ગઈ છે. તો હવે આપણે એડ કરીશું આદુ લસણનો પેસ્ટ, જે આપણે ખાંડીને લીધું છે કૂટીને. તો હવે આપણે એડ કરી દઈશું. લીલા મરચાં, અને હવે આપણે એડ કરીશું અંદર ટામેટા. ટામેટા એડ કર્યા પછી આપણે નાખી દઈશું નમક થોડુંક. હવે આપણે એને ઘડીક હલાવીને ઘડીક સડવા દઈશું. તો હવે આપણા ટમેટા સડવા આવી ગયા છે. તો હવે આપણે અંદર બધા મસાલા નાખી દઈશું. તો સૌની પહેલાં તો આપણે કાશ્મીરી લાલ મિર્ચ અડધી એક ચમચી આપણે એડ કરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મિર્ચ એડ કરીશું.
એક ચશ્મી તીખું મરચું એડ કરી દઈશું. એક તો નહીં, પણ આપણે 1.5 ચમચ જેટલું તીખું મરચું એડ કરીશું અને અડધી ચશ્મી જેટલું ધાણા જીરું, ધાણા જીરું હું હળદર મિત્રો, સોરી, હળદર એડ કરી દઈશું. અને હવે આપણે એને ઘડીક હલાવીશું, તેલમાં સડવા દઈશું. થોડુંક આપણે પાણી એડ કરી દઈશું, ઝાઝું નહીં કરીશું પણ થોડુંક એડ કરી દઈશું પાણી. એના હિસાબે આપણા મસાલા સડી જાય. હવે ઘડીક આપણો મસાલો સડવા દઈશું અને ઘડીક આપણે એને રાહ જોઈશું 5 મિનિટ. તો હવે આપણો મસાલો સડી ગયો છે. હવે આપણે અંદર એડ કરી દઈશું કે જે આપણે ઈંડાને આપણે ઓલી કરી છે એને આહિસ્તા આહિસ્તા હવે આપણે એને મિક્સ કરી નાખશું. હવે આપણે એડ કરી દઈશું થોડુંક પાણી, બહુ ઝાઝું નહીં એડ કરીશું, થોડુંક પાણી એડ કરી દઈશું, અડધી ગ્લાસ જેટલું. આપણે ઘડીક સડવા દઈશું. તો જો મિત્રો, આપણો ખીમો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આની માથે નાખી દઈશું ધાણા. તો જો મિત્રો, કેવો મસ્ત મજાનો આપણો ખીમો તૈયાર થઈ ગયો છે. તો જે કોઈને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી વાળજો, નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો ફરી પાછા એક નવી રેસીપીમાં ફરી પાછા આગળ મળીશું. ત્યાં સુધી મિત્રો બાય બાય.